ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માટે ધાનેરા ખાતે જન આક્રોશ સભા યોજાઈ હતી, જે સભામાં ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, ધાનેરાના વર્તમાન અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સહિતના આગેવાનો એક મંચ પર જોવા મળ્યા હતા. છેલ્લા વીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે જન આક્રોશ સભામાં ભાજપ, કોંગ્રેસ, અપક્ષ એક મંચ પર જોવા મળ્યા હતા. ધાનેરા ખાતે યોજાયેલી આ જન આક્રોશ સભામાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના નેતાઓએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા ને સરકારના નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો હતો. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાના મામલે યોજાયેલી જન આક્રોશ સભામાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય નથાભાઈ પટેલ નિવેદન આપતા કહ્યું હતું કે ધાનેરાના તાણા વાણા પાલનપુર સાથે જોડાયેલા, થરાદની પાછળ માત્ર રણ અને પાકિસ્તાન છે. પાણી માટે ધાનેરાને કમાન્ડમાં નથી લીધો તો પાણી કઈ રીતે મળશે? ધાનેરાને તળાવ ભરવાના વાયદા કરાય છે પણ કોઈ તળાવ નકશામાં નથી. સરકાર જાડી ચામડીની છે, હજુ વધારે કાર્યક્રમ આપવા પડે તો તૈયાર રહેજો. સંઘ અને કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી, છતાં અમે ધાનેરા માટે એક મંચ પર છીએ. ધાનેરાને પાંચસો કરોડ રોડનું વચન આપ્યું અને પણ ફાઇલ ક્યાં ગઈ એ ખબર નથી. આ લોકોની કરણી અને કથનીમાં ફરક છે કઈ આક્ષેપો કર્યા હતા. જન આક્રોશ સભામાં ધાનેરાના અપક્ષના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પહોંચ્યા હતા. તેમણે જન આક્રોશ સભા સંબોધતા કહ્યું હતું કે ધાનેરા તાલુકાની પ્રજા નવાબી શાસનથી પાલનપુર સાથે જોડાયેલી છે. આને તોડી અલગ કરવાનું કોઈ દુસ્સાહસ કરવાનું કામ કર્યું છે. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત આ જન આક્રોશ રેલીમાં એંસી વર્ષના પૂર્વ ધારાસભ્ય હાજર છે. ભાજપમાં જનસંઘ સમયથી તેઓ સક્રિય રહ્યા છે. આજે ધાનેરા માટે લડી રહ્યા છે. સરકારને ગેરમાર્ગે દોરી વિભાજન થયું છે. વિભાજનમાં નવા જિલ્લામાં ઓછા તાલુકા હોય ને જૂના જિલ્લામાં વધારે તાલુકા હોય, ત્યારે નવા થરાદવાવ જિલ્લામાં વધારે તાલુકા ભેળવી સરકારને ગેરમાર્ગે દોરી છે. આ વાત સરકારના ધ્યાને આવી છે. જો આગળ જિલ્લો બન્યો હોત તો બંને જિલ્લાને સાત તાલુકા મળો. ધાનેરાના સામાજિક, આર્થિક, આરોગ્ય અને શિક્ષણલક્ષી તાણા વાણા પાલનપુરથી જોડાયેલા, જેથી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવવામાં આવે. તો આ જન આક્રોશ સભામાં ભાજપનો પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ પહોંચ્યા હતા. મફતલાલ પુરોહિતે શંકરભાઈ ચૌધરી ઉપર નિશાન સાધ્યું અને આ જન આક્રોશ સભામાં નિવેદન આપતા કહ્યું કે ધાનેરાના લોકો સરકારના નિર્ણયથી દુઃખી છે. જ્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે તમારે બનાસકાંઠામાં જઈને લડવાનું છે, ત્યારે મને ખુશી થઈ હતી. તમારા સહકારના રાજકારણે અમારા તાણાવાણા તોડી નાખ્યા. તમારા જેટલી સહકારી તાકાત હોય તો માટે મત માંગવા જવું ન પડે. તમારે તો દર વખતે વિધાનસભા બદલાવી પડે છે. થરાદ એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવાની વાત કરે છે. મેં શંકરભાઈને વાત કરી તો એમણે કહ્યું મારા હાથમાં નથી, સીએમને મળો, ત્યાંથી નિર્ણય લેવાયો છે. ત્યારબાદ એક મોટા માણસને વાત કરી તો એ કહે અમારું નહીં સાંભળે, જે થાય છે એ શંકરભાઈ કહે એમ થાય છે. મફતલાલ પુરોહિત જન આક્રોશ સભામાં કહ્યું હતું કે આત્મદહન કરવાનો કાર્યક્રમ કરવાનું રહેશે તો પહેલો હું કરીશ. હું હાથ જોડીને કહું છું, શંકરભાઈ પાછા વળી જાઓ, બધું અહીંયા મૂકીને જવાનું છે. મેં હરજીવનભાઈ સાથે વાત કરીને કહ્યું કે આપણે કેટલું જીવવાનું છે, ત્યારે હરજીવનભાઈએ કહ્યું કે મફતભાઈ મારી ભૂલ થઈ ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ ખૂબ લાગણીશીલ છે, સરકાર અનેક કાર્યક્રમો બાદ કેમ સંવેદનશીલ બનતી નથી? ત્યારે સરકારના લોકોની લાગણી સમજી અને ફેરવિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરે તેવી માંગ કરી હતી.
આજે ધાનેરા તાલુકાની અંદર જે જનહિત સમિતિ મારફતના માધ્યમ મારફત જે આક્રોશ સભાનું પેલું કરવામાં આવ્યું છે અને એની અંદરથી આટલી મોટી પ્રજા જોઈ અને મને વિશ્વાસ છે કે સરકાર આ વિશે વિચારણા કરશે અને અમારા માધ્યમ મારફત આપને પણ વિનંતી કરવામાં આવે છે, આપના માધ્યમ મીડિયાના માધ્યમ મારફત પણ આપ એમનું ધ્યાન દોરો કે જેથી કરીને સરકાર ફેર વિચારણા કરીને બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકાને મૂકે અને ધાનેરા તાલુકાનો પ્રશ્ન સોલ્વ થાય. પ્રભુદાસ સેના તો ઘણી મોટી છે, એ સમાજ ઘણો મોટો છે, એટલે કોઈ એક બે માણસો કહેવાથી એ વાતનું વિવેચન કરવું અને એને વાત કરવી એ હું એ વાતને વખોડી કાઢું છું.
તો તમે જન આક્રોશ જે ધાનેરા હિતરક્ષક સમિતિએ કાર્યક્રમ આપ્યો હતો એની અંદર આજે હજારોની સંખ્યામાં સ્વયંભૂ ગામે ગામથી પ્રજા આવી. ધાનેરા શહેરે સ્વૈચ્છિક બંધ પાડ્યો. રિક્ષા એસોસિએશને પોતાનો સહયોગ કરીને વગર પૈસો એક રૂપિયો પણ લીધા વગર જેને રેલી સ્થળે આવવું હતું એને અહીંયા સુધી પહોંચાડ્યા અને એક સુંદર રીતે પોતાનો આક્રોશ ઠલવ્યો છે. આગામી કાર્યક્રમો કંઈ ન આપવા પડે ધાનેરા હિતરક્ષક સમિતિને, તેમ વહેલી તકે એની વ્યાજબી માગણી અમારે ધાનેરાની જનતાની, તાલુકાની જનતાની અને અમારા બધા આગેવાનોની તમામ પક્ષાપક્ષીથી પર ઉઠીને એક જ અવાજે માગણી છે કે ધાનેરાને બનાસકાંઠામાં રાખો. એ વાતને માન્ય રાખીને આગળ વધો. ખૂબ સુખી થાય થરાદ તાલુકો. અને શંકરભાઈએ કહ્યું તેમ એ આખા દુનિયામાં એક નંબરનો, દુનિયામાં, ભારતમાં નહીં, દુનિયામાં એક નંબરનો જિલ્લો બને એને અમારી શુભેચ્છા.
ભાજપના પૂર્વ મંત્રીએ એવું કહ્યું હતું કે ધાનેરાના નેવું ટકા લોકો છે થરાદમાં જવા માંગે છે.
એમને જ્યારે આ વાતની ખબર પડી તો એ માણસની ખાનદાની જુઓ, એને એમ કહ્યું કે મફતભાઈ મારી ભૂલ તો થઈ ગઈ. આટલી ભૂલ સ્વીકારવાની જેની તૈયારી હોય એ તો એને તો હંમેશા માન જ આપવું પડે. એટલા માટે જ મેં વિનંતી કરી છે કે કોઈએ એસએમએસ કે કોઈ પણ ખરાબ રીતે, હરજીવનભાઈ ઉંમર લાયક માણસ છે, એમને દુઃખ પહોંચે એવું કંઈ મહેરબાની કરીને કોઈ કરતા નહીં. કાર્યકર્તા મિત્રો, યુવાનીના જોશમાં તમે હોશ કોઈ ખોતા નહીં.
આપણે અત્યારે દસ વાગ્યાથી માંડીને તમે સૌ મીડિયા અને પત્રકાર મિત્રોએ જોયું છે કે ધાનેરાના ઇતિહાસમાં પહેલી વાર સ્વયંભૂ લોકો એક પણ રૂપિયાના ખર્ચો કર્યા કરાવ્યા સિવાય પબ્લિક એટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થઈ છે કે એકે એક પબ્લિકના મનની અંદર કે થરાદની અંદર કોઈ પણ સંજોગે જવું નથી અને પાલનપુર જ જિલ્લો બની રહે એ પ્રકારની જનતા જનાર્દનની અપીલ છે. અને એ વાત સરકારના ધ્યાને મૂકવા માટે આજની આખી આખી આ રેલી થઈ છે.
અને સરકાર પણ આ બાબતની અંદર એને પોઝિટિવ લે. સરકારને જે વાતની ધ્યાન ઉપર નથી આવ્યું ને ક્યાંક ને ક્યાંક કોઈ લોકોના ગેરસમજના કારણે કરી અને જિલ્લાના વિભાજનની અંદર પાલનપુરની અંદર ફક્ત છ જ તાલુકા રાખી અને જે નવો જિલ્લો બન્યો, જે નવું એસ્ટાબ્લિશ કરવું છે એવી જગ્યાએ આઠ તાલુકા કરી દીધા છે. એની ફેરબદલ કરી પુનઃ વિચારણા કરી અને અમારી બધાની માગણી, સમગ્ર પ્રજાની માગણી છે કે ધાનેરાને પાલનપુરમાં રાખે.
માગણી સ્વીકારાતો તો આગામી સમયમાં કેવા કાર્યક્રમો?
આગામી સમયમાં અત્યારે જે હિતરક્ષક સમિતિએ વાત કરી એ પ્રકારે હિતરક્ષક સમિતિની આગેવાની હેઠળ હિતરક્ષક સમિતિ જે પ્રકારના પ્રોગ્રામો આપશે એ પ્રકારના પ્રોગ્રામો આવનારા સમયમાં સૌ લોકો અને સૌ આગેવાનો સાથે મળીને આવનારા સમયમાં કરે છે.
રાહુલજી, ખાસ કરીને હિતરક્ષક સમિતિના આગેવાનીમાં આજે મહાસભાનું આયોજન, આગામી સમયમાં કેવા કાર્યક્રમો છે?
આજે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું હતું. એની અંદર હજારોની સંખ્યામાં તાલુકા અને નગરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનો જે અવાજ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટે આવે એ માટે આજે બધા એકત્ર થયા હતા. સમિતિ છેલ્લા ઓગણીસ દિવસથી સતત આનું જન આંદોલન કરી રહી છે. આટલો અવાજ અમારો ગાંધીનગર સુધી આજે પહોંચ્યો છે. અમને વિશ્વાસ છે કે સરકાર આમાં સો ટકા વિચાર કરશે અને અમને પોઝિટિવ જવાબ મળશે એવો અમને વિશ્વાસ છે. છતાં પણ આમાં કંઈ જવાબ નહીં આપવામાં આવે તો આનાથી પણ જ્વલંત કાર્યક્રમ સમિતિ દ્વારા અને આગેવાનોને સામાજિક આગેવાનો દ્વારા પણ આનાથી વધારે કાર્યક્રમ આપવામાં આવશે.